નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં વરસાદ ભૂક્કા કાઢશે. મિત્રો, વરસાદને લઈને મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રનો પ્રવેશ કરશે. મિત્રો, આશ્લેષા નક્ષત્ર સૂર્યમાં આવશે એટલે વરસાદ યથાવત રહેશે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું હતું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં મિત્રો વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો 6 ઓગસ્ટ મિત્રો એટલે કે 6 ઓગસ્ટ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. એટલે કે મિત્રો ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદના ઝાપટા પણ પડી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠાના પશુપાલકો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી ગઈ છે. મિત્રો, સાબરકાંઠાના પશુપાલકો માટે મિત્રો રાહતના સમાચાર આવ્યા છે કે સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સાબર ડેરીએ મિત્રો 990 પ્રમાણે વાર્ષિક સરેરાશ ભાવ વધારો જાહેર કર્યો છે. ચાલુ વર્ષે મિત્રો 602 કરોડ ભાવ વધારો આપવામાં આવશે. સાધારણ સભામાં મિત્રો રૂપિયા 344 કરોડની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો ગત વર્ષે 610 કરોડનો દૂધ વધારો મિત્રો અપાયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના આખા વર્ષની મહેનત મિત્રો બરબાદ થઈ ગઈ છે. નવસારીમાં મિત્રો ભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે. ભારે વરસાદના પગલે મિત્રો પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ હતી અને પાણી ઘરોમાં અને ખેતરોમાં ફરી વળ્યા હતા, જેથી મિત્રો ખેડૂતોના ખેતરમાં ઊભા પાકને ભારે નુકસાન થયું હતું અને ખેડૂતોને મિત્રો રડવાનો વારો પણ આવ્યો હતો. નવસારીમાં મિત્રો કેળ અને શાકભાજી જેવા અનેક પાકોને મોટા પાયે નુકસાન થયું હતું અને ખેડૂતોની ફરિયાદના પગલે મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે પણ મિત્રો હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરને મિત્રો મોટા સમાચાર લઈને સામે આવ્યા છીએ કે નવો મહિનો આવ્યો છે એટલે કે કંઈક ને કંઈક મિત્રો મોટા સમાચાર સામે આવી શકે છે. મિત્રો 1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલા તેલ કંપનીઓ દ્વારા મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો નવા દર પણ નક્કી કરવામાં આવે છે. જુલાઈમાં મિત્રો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ મિત્રો સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની પણ મિત્રો આશાઓ સર્જાઈ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો સાયકલની મફત સહાય યોજના મળે છે. જેના વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે મિત્રો વિદ્યાર્થીઓને શાળાઓમાં આવવા જવા માટે સરળતાથી અને સુવિધા મળી રહે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાઓથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચાડવા માટે મુશ્કેલી પડે છે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12 અને મિત્રો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવે છે. તો શું મિત્રો આ વખતે ગુજરાતમાં સાયકલ યોજનાનો લાભ મળ્યો છે કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં ફરી ભયંકર વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો, જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મિત્રો મુસળધાર વરસ્યા છે. આવામાં મિત્રો જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો છે, એટલે કે મિત્રો જુલાઈ મહિનો પૂરો થઈ ગયો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મિત્રો આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તેના વિશે મિત્રો થોડી વાત કરી લે તો આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં હવામાન વિશે માહિતી આપી હતી અને તેમણે મિત્રો જણાવ્યું હતું કે ગુજરાત ઉપર બે સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી 5 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી 3 દિવસ માટે દરમિયાન કેટલીક જગ્યાએ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે અને જે બાદ વરસાદ થોડો ઓછો પણ થઈ શકે છે તેવું મિત્રો તેમણે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીને મળશે મિત્રો 10,000 રૂપિયાની સહાય. જો મિત્રો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો મિત્રો તમને સરકાર તરફથી મિત્રો 10,000 રૂપિયાની સહાય કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે. જેમાં મિત્રો કન્યાનો આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના અને અરજી કરવાની રહે છે. મિત્રો, જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે મિત્રો આપેલા બેંક અકાઉન્ટની નંબર ઉપર મિત્રો તમારે 10,000 રૂપિયાની સહાય મળવા પાત્રો થઈ જાય છે, એટલે કે મિત્રો જમા થઈ જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન પરિવહન યોજનાને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય છે તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી પણ આપવામાં આવે છે. આવી જ મિત્રો એક ખેડૂતલક્ષી યોજના છે જેનું નામ છે મિત્રો કિસાન પરિવહન યોજના. ખેડૂતોને પાક ઉગાડે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત મિત્રો વાહનોના અભાવે પાક બગડી જતા હોય છે, ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ તરીકે વાપરતા થયા છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023 બહાર પાડવામાં આવી હતી, જેમાં આ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે. જેમાં નાના, સીમાંત, મહિલા, એસસી એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો મિત્રો 75,000 બે માથું જે ઓછું હોય અને સામાન્ય તથા મિત્રો અન્ય કુલ ખર્ચના 25% અથવા તો મિત્રો 50,000 જેમાંથી બેમાંથી ઓછું હોય જેની સબસિડી મળવા પાત્રો થાય છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘણા સમય બાદ શાકભાજી સસ્તું થયું. તો મિત્રો રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે શાકભાજીની આવક પણ વધી છે. વરસાદના કારણે મિત્રો શાકભાજી બગડે એ પહેલાં શાક માર્કેટમાં ખેડૂતો ઠાલવી રહ્યા છે, જેને પગલે ભાવમાં મિત્રો 50%નો ઘટાડો નોંધાયો છે. શાક માર્કેટમાં મોટા ભાગના શાકભાજી 60થી 70 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે, જે મિત્રો 15 દિવસ અગાઉ 120થી 140 રૂપિયા હતા. જો કે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે. તેનો ભાવ મિત્રો પ્રતિ કિલો 200 રૂપિયા હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. તો મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું મિત્રો 684 રૂપિયા મોંઘું થતાં પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ 69,364 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો 22 કેરેટ સોનું 63,537 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું છે. અહીં મિત્રો ચાંદીની વાત કરીએ તો 1715 રૂપિયા મોંઘી થઈને 83,065 રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે. આગામી મિત્રો દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં ફરી વધારો આવે તેવી મિત્રો શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ડિસેમ્બર સુધીમાં 8 મોટા તહેવારો પણ આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા વૃદ્ધોને મળી રહી છે મોટી ભેટ. જેની મિત્રો વાત કરીએ તો દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને મિત્રો સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજના વેગ આપવાનો મિત્રો નિર્ણય કર્યો છે. જેમાં મિત્રો બજેટમાં સરકારે આ માટે વરિષ્ઠ નાગરિકોને કલ્યાણ ફંડમાંથી 200 મિત્રો 79 કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરી છે. આનો મિત્રો ખર્ચ દેશના વૃદ્ધાશ્રમોને અપગ્રેડ કરવાનો સાથે તેમનો વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી મિત્રો તબીબી સુવિધાઓ અને સાધનોને સજ્જ કરવા માટેના ખર્ચમાં આવશે. જેમાં મિત્રો વૃદ્ધોને ચશ્મા, વાંસ, શ્રવણ સાધન, વોકર વગેરે મિત્રો આપવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે મિત્રો 20 લાખ રૂપિયાની સહાય. દેશમાં મિત્રો ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે. આ માટે મિત્રો સરકાર ઘણી યોજનાઓ પણ ચલાવે છે, જેમાંથી મિત્રો એક પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે. આ યોજના વિશે મિત્રો આજે આપણે એટલે કે મિત્રો 23 જુલાઈ 2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનને લઈને મિત્રો મોટી જાહેરાત કરી હતી. આ લોનની મિત્રો લિમિટને વધારી દેવામાં આવી છે. જેનો આ લોન માટે શું અપડેટ આવી છે મિત્રો, જાહેરાતથી કોને લાભ મળશે? વાસ્તવમાં મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદના બજેટ રજૂ કરતી વખતે જાહેરાત કરી હતી કે હવે મુદ્રા લોન 20 લાખ રૂપિયા સુધી મળશે. જ્યારે પહેલાં મિત્રો આ લોન તેની સમય મર્યાદા મિત્રો 10 લાખ રૂપિયા સુધીની હતી. આવી સ્થિતિમાં મિત્રો મુદ્રા લોન લેનારા લોકોને આ જાહેરાતનો સીધો ફાયદો મિત્રો થશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બ્યુટી પાર્લર માટે મિત્રો 11,000 રૂપિયાની સહાય મળે છે. મિત્રો, ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. મિત્રો, બ્યુટી પાર્લર સહાય યોજના ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. મિત્રો, આ યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોના આ યોજનાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને મિત્રો આ યોજના હેઠળ બ્યુટી પાર્લરની કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો 11,800 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તેમને મિત્રો નજીકના ઓનલાઈન સ્ટોર પર જઈને તેની મિત્રો અરજી કરવાની રહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.